નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. અમે આપને દ્રશ્યમાં એક ભૂવો બતાવવા જઈ રહ્યા છે. આ ભૂવો મહાકાય ભૂવો છે. આ ભૂવો બીજી વખત પડ્યો છે અને આ વિસ્તાર છે કે દુધિયા તળાવની સામેથી જે રિંગ રોડ જાય છે, એટલે કે અમૃતનગર થઈ અને પાણીની ટાંકી પાસે આપણે જઈએ છીએ સિટી ગાર્ડન રોડ, તો સિટી ગાર્ડન રોડ તરફનો આ રસ્તો છે, અમૃતનગરથી સિટી ગાર્ડન તરફનો મુખ્ય માર્ગ, અને ત્યાંથી તમે છાપરા રોડ સુધી પણ જઈ શકો છો. અને આ રિંગ રોડ છે જેની ઉપર અસંખ્ય વાહન ચાલકો રોજિંદા ત્યાંથી પસાર થાય છે અને ત્યાં આ બીજી વખતનો ભૂવો પડ્યો છે. ભૂવો કેટલો મોટો છે આપ નિહાળી શકો છો અને આ જ માર્ગ પરથી આપણા તળાવની અંદર પાણી પણ આવે છે. આ ભૂવો પડ્યો છે. ભૂવા પડીને લગભગ ત્યાં સુધી સ્થાનિકોનું કહેવું છે દસ દિવસ થઈ ગયા છે, પણ હજુ સુધી કોઈ કાર્યવાહી હાથ ધરવામાં આવી નથી. જો કે આ ભૂવાને લઈ અને લોકો ગેલમાં આવી ગયા હોય એવું લાગી રહ્યું છે. અમે ત્યાં સ્થળ પર જ્યારે વિડીયો કરવા માટે ગયા તો ત્યાં તમે જોઈ શકો છો વિડીયોની અંદર કે આઠથી દસ ઇંગ્લિશ બનાવટની દારૂના પાઉચો ત્યાંથી મળી આવ્યા, એટલે અસામાજિક તત્વોનો અડ્ડો બનતો જઈ રહ્યો હોય એવું લાગી રહ્યું છે. બેરીગેટ બતાવવા પૂરતા મૂકવામાં આવ્યા છે. ત્રણથી ચાર જગ્યા એવી છે કે ત્યાંથી આખી ટુ વ્હીલ તો શું, પણ નાની રિક્ષા કે ફોર વ્હીલ પણ અંદર ગરક થઈ શકે એ રીતના બેરીગેટ ત્યાં મૂકવામાં આવ્યા છે. એટલે હમ નહીં સુધરેંગીનો નારો તો આ નગરપાલિકા લઈને ચાલી રહી છે અને હજુ ચાલશે એવું લાગી રહ્યું છે, કારણ કે આ ભૂવો પડ્યાને દસ દિવસ થઈ ગયા છે, હજુ સુધી રિપેરિંગનું કોઈ પણ કામકાજ કરવામાં આવ્યું નથી. એટલું જ નહીં પણ તમે જોઈ શકો છો તો ત્યાં એક ગાય માતા એના વાછરડાની સાથે પહોંચી ગઈ છે અને કોઈક કારણોસર સંજોગો વસાદ અંદર થોડું પાણી દેખાય, પાણી પીવાના બહાને એ અંદર નમે અને જો ખાડામાં પડી જાય, ભૂવામાં પડી જાય તો એના માટે જવાબદાર કોણ? શું મૂંગા પ્રાણીઓનો કોઈ જ બેલી નથી? અને શું આ નગરપાલિકા આવા ભુવાઓ ખુલ્લા રાખી અને ભૂલી જાય છે? સો ટકા ઇલેક્શન માથા ઉપર છે. ઇલેક્શનની કામગીરીની અંદર નગરપાલિકાના કર્મચારીઓને જોતરવામાં આવે છે, બેંકના કર્મચારીઓને જોતરવામાં આવે છે, પણ સ્થાનિક પ્રજાનું શું? એ લોકોને પડતી હાલાકીનું શું? ત્યાં સોસાયટીઓ છે, મોટા બંગલાઓ છે, ફોર વ્હીલો ધારકો છે અને એમની ફોર વ્હીલો કાઢતી વખતે, મૂકતી વખતે પણ એને અગવડ પડે છે. અને માટે જ કરી અને જાગૃત નાગરિકે અમને ફોન કર્યો, સ્થળ પર બોલાવી, અમે સ્થળ પર ગયા અને ત્યાં જોયું તો કેટલો મોટો ભૂવો કે આખી કારની કાર અંદર સમાઈ જાય એટલો મોટો ભૂવો ત્યાં પડ્યો છે અને આ બીજી વખતનો પડ્યો છે. દસ દિવસ થઈ ગયા છતાં પણ તંત્રને કોઈ જ બેદરકારી ભર્યું વલણ કરી રહ્યા છે. કોઈ જ સભાન અવસ્થા નથી. ખાડો ક્યારે પૂરાશે, ભૂવો ક્યારે પૂર્ણ કરીશું એની કોઈ જ તજવીજ હાથ ધરવામાં આવી નથી. માત્ર માટી કાઢી ફરતે બેરીકેડ મૂકી દેવામાં આવ્યા છે અને તેની અંદર પણ મોટી મોટી ગેપો છે. તો જોવાનું એ જ રહ્યું કે શું આની અંદર કોઈની પડવાની રાહ જોઈ રહી છે અને જે પ્રમાણે ત્યાં અસામાજિક તત્વો રાત્રે મહેફિલ માણી રહ્યા છે અને ત્યાં જે મહેફિલ માણતા માણતા કદાચ કોઈ અદાવતમાં અથવા તો કોઈક વધારે પડતા તાનમાં આવી અને એ ભૂવાની અંદર પડી ગયું તો એના માટે જવાબદાર કોણ? તો આજ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતો રહો navsari live અને ZATPAT News.
શું તમે શાંતિથી ઊભા રહીને વિચારો છો? કઈ ખબર પડે છે કે નહીં? ક્યાં સુધી આપણે ભાડાના મકાનમાં રહેવું છે? હવે તો પોતાનું ઘર લઈએ ને, અને એના માટે લોન કરવી પડશે, તો વિચારો કે કઈ રીતે લોન કરાવશું.
આટલી બધી ચિંતા કરવાની શું જરૂર છે? આપણી પાસે હિરલભાઈ પસ્તાકિયા છે. હિરલભાઈ પસ્તાકિયા કે જેઓ બીઓબી, એસબીઆઈ જેવી રાષ્ટ્રીયકૃત બેંકોમાંથી ઓછા વ્યાજે આપણને હોમ લોન અપાવશે, એટલે કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. મારી હિરલભાઈ સાથે વાત થઈ ચૂકી છે અને હિરલભાઈએ મને કીધું છે કે મહેશભાઈ, કોઈ ચિંતા કરવાની જરૂર નથી, ડોક્યુમેન્ટ્સ આપો અને લોન મેળવો, એ પણ ઓછા વ્યાજે અને રાષ્ટ્રીયકૃત બેંકોમાંથી. તો તમને પણ કહી દઉં છું કે જો તમારે હાઉસિંગ લોન લેવી હોય તો કોઈ ચિંતા કરવાની જરૂર નથી. સ્ક્રીન પર દેખાતા નંબર ઉપર હિરલભાઈનો સંપર્ક કરો, આપને પણ ઓછા વ્યાજે અને રાષ્ટ્રીયકૃત બેંકોમાંથી સીધી હોમ લોન મળી જશે.